આઝાદીના આ પાવન પર્વ ઉપર આપ સૌને મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ સ્વાતંત્ર્ય દિવસે હું વિચાર કરતો હતો કે આપણે એક ભારતીય નાગરિક તરીકે આપણો સ્વાતંત્ર્ય દિવસ ઉજવીએ છીએ, પરંતુ આપણી આપણી સંસ્કૃતિ જોઈએ તો એમાં એક બહુ જ સરસ વસ્તુ લખી છે, વસુધૈવ કુટુંબકમ, એટલે કે સારું વિશ્વ એક કુટુંબ છે. અને એ એક ભાવના છે એ બહુ જુદા લેવલની છે. અને એટલે આપણે ખાલી ભારતીય નાગરિક શા માટે, વિશ્વ નાગરિક કેમ નહીં? એક મગજમાં એવો વિચાર આવ્યો અને એ વિચાર ઉપર વધારે વિચાર કરો, મને એવું લાગે છે કે બહુ જ જરૂરી છે. કારણ કે આપણે જોઈએ ને તો આજથી કદાચ 1500 વર્ષ પહેલાં એડી 1થી એડી 1000ની વચમાં ભારતમાં સમૃદ્ધિની છોડો ઉડતી હતી. એ વખતે ભારતની જીડીપી આખા વિશ્વની જીડીપીના 30% જેટલી હતી. કેટલી સમૃદ્ધિ! એટલે જ ભારતને કદાચ સોને કી એક ચીડિયા કહેતા હતા. અને એટલા માટે જ કદાચ આપણા ઉપર અનેક જાતની લડાઈઓ થઈને આક્રમણો થયા. મોંગોલિયન્સ આવ્યા, પછી મુગલ્સ આવ્યા, અફઘાન્સ આવ્યા, બ્રિટિશર્સ આવ્યા, એ બધું થયું. જોવાની વસ્તુ એ છે કે આ બધામાં અને એ પહેલાં પણ ભારતમાંથી બહાર કોઈએ ચડાઈ નહોતી કરી. બીજા દેશ ઉપર આધિપત્ય લઈ લઈએ, બધું ખૂંચવી લઈએ, એ આપણી સંસ્કૃતિમાં, આપણા લોહીમાં જ નથી. અને આ બહુ જ સરસ વાત છે, બહુ જ અગત્યની વાત છે. અને શા માટે આજે આ અગત્યની વાત છે? આજે અગત્યની વાત આ એટલા માટે છે કે આપણે દુનિયામાં જોઈ રહ્યા છીએ કેટલા બધા દેશો એકબીજા જોડે ઝઘડી રહ્યા છે. અમેરિકા અને ચાઇના પોતાનું આધિપત્ય સ્થાપવા માગે છે. પેલેસ્ટિનિયન અને ઇઝરાયલની લડાઈ ચાલે છે, યુક્રેન અને રશિયાની લડાઈ ચાલે છે. હમણાં જ આપણે જોયું કે બાંગ્લાદેશમાં બધું કંઈ જાત જાતનું ચાલી રહ્યું છે. આ બધું શા માટે? આપણે બધા માનવીઓ છીએ અને અંતે બધા માનવીઓએ એક જ થઈને, એક કુટુંબ થઈને જ જીવવું જોઈએ, તો જ આપણે આગળ વધી શકીશું. આમ જોવા જઈએ તો વિશ્વ અને બ્રહ્માંડ કેટલું મોટું છે. અરબો ગેલેક્સીઓ છે, બિલિયન્સ. એક એક ગેલેક્સીની અંદર અરબો તારા છે. એમાંથી પૃથ્વી એક, સોરી, એમાંથી સૂર્ય એક, એ સૂર્યની આસપાસ ફરતા જેટલા ગ્રહો છે એમાંથી એક પૃથ્વી, અને એમાં આટલા લાખો કરોડો જીવજંતુઓ છે, એમાંથી એક માનવી. તો એ માનવીને એકબીજા જોડે ઝઘડવાની શી જરૂર છે?
કુદરતે આટલું બધું આપ્યું છે, એટલે આપણે બધા શાંતિથી સાથે જીવી શકીએ છીએ, સાથે જીવી શકીએ છીએ અને આગળ વધી શકીએ છીએ. તો એના માટે એક ભાવના વિશ્વ માનવ તરીકે આપણે ડેવલપ કરવાની જરૂર છે. અને એનું એક જ્વલંત ઉદાહરણ કદાચ સેકન્ડ વર્લ્ડ વોરમાં આપણા જ દેશમાં અને આપણા જ gujarat રાજ્યમાં જામનગરના જામ સાહેબ હતા. જામ સાહેબે, એવું કહેવાય છે કે જ્યારે વિશ્વયુદ્ધ ચાલતું હતું, એક આખું વાણ આવેલું જેમાં બધા યહૂદીઓ હતા. એમને પૂરો એમણે આશરો આપ્યો અને એક મહિના બે મહિના નહીં, પણ જ્યાં સુધી આખું યુદ્ધ સમાપ્ત ના થયું ત્યાં સુધી એ બધા જામ સાહેબના આશરે જામનગરની આસપાસમાં વસ્યા. અને આજની તારીખમાં પણ એ જે દેશમાંથી આવ્યા ત્યાં આગળ જામનગરના જામ સાહેબનું પૂતળું છે. આ વિશ્વ માનવની પરફેક્ટ ડેફિનેશન. આપણે રાજ્યોની સરહદો મિટાવવાની છે, આપણે વિશ્વને એક કરવાનું છે. અને તેથી આ સ્વાતંત્ર્ય દિવસે આપ સૌ આના ઉપર સહેજ વિચાર કરો અને આપણે આગળ કઈ રીતે વધી શકીએ એનું આંતરખોજ કરો, તો કદાચ આજે નહીં તો 5 વર્ષે, 10 વર્ષે, 50 વર્ષે વિશ્વ એક થશે. ગાંધીજી હંમેશા આઝાદી અને સ્વતંત્રતા કરતાં સ્વરાજ શબ્દનો ઉપયોગ પ્રિફર કરતા હતા. એમને એ શબ્દ બહુ જ પ્રિય હતો. અને આપણે જરા ધ્યાનથી વિચારીશું ને તો સ્વરાજ એટલે શું? સ્વરાજ, સ્વની ઉપર રાજ. અને સ્વની ઉપર રાજ કરવું એટલે આ બધી જે ચીજો છે એના ઉપર જ વિજય મેળવવો, કે હું પહેલાં અને બાકી પછી બધા. બીજાની લીટી નાની કરી ને હું મારી લીટી મોટી કરું, બીજા ઉપર આધિપત્ય મૂકું. લોભ છે, ક્રોધ છે, મહત્વાકાંક્ષાઓ છે, બધું મેળવી લેવાની જે મહત્વાકાંક્ષાઓ છે, એ બધા ઉપર જો આપણે જાત ઉપર વિચાર કરીશું ને એના ઉપર વિજય મેળવીશું ને, તો ખરેખર વિશ્વ એક અનોખી જ રીતે આગળ વધશે. અને ફરીથી એકવાર આપ સૌને સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ધન્યવાદ.